નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી. હાલમાં ચારથી આઠ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી ગયો છે, જેમાં કેટલાક ભાગોમાં અતિવૃષ્ટિ જેવા કે બારથી પંદર સુધી વરસાદ પણ તૂટી પડ્યો હતો. છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે અને રાજ્યનું તાપમાન ઉંચકતા ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે, જેના પગલે ઘણા લોકોએ એવું લાગ્યું હતું કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. અને અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે મોટાભાગે પંદર સપ્ટેમ્બરની આસપાસ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે. જો કે વરસાદી સિસ્ટમો સક્રિય રહે છે તો ચોમાસાની વિદાય લંબાઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે વરસાદની પ્રભાવી વિસ્તારોમાં લઈને મોટો નિર્ણય. મુખ્યમંત્રીએ વરસાદી પૂરની અસરગ્રસ્ત વિસ્તારો માટે મહત્વના નિર્ણય લીધા છે. પશુઓને તાત્કાલિક સૂકું ઘાસ, ખેતીના નુકસાનનો સર્વે અને બે દિવસ માટે કેશ ડોલ, ઘરવખરીઓની સહાય આપવાની સૂચના આપી દીધી છે. બેઠકમાં ઘર મકાનની નુકસાનની પાણીની નિકાલ ચર્ચા થઈ. ગામ ગામ કાયમી નિકાલ માટે રિપોર્ટ તૈયાર થશે. મૃત પશુઓને માલિકોને ફોટો સાથે સહાય પણ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે હેલ્મેટમાંથી મુક્તિ નવી જાહેરાત. ગુજરાતના મોટા શહેરો હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા હેલ્મેટ વિનાના વાહન ચાલકો પાસે દંડ વસૂલ કરવામાં આવતા હતા, તે લોકો રોષ ભરાયા હતા. લોકોની નારાજગીને જોતા ભાજપના ધારાસભ્ય અને ગૃહમંત્રીએ રજૂ કરી હતી કે ત્યારબાદ રાજ્ય સરકારે નિર્ણય લીધો હતો કે હેલ્મેટ અભિયાન ચાલુ રાખશે, પણ દંડની જગ્યાએ હવે ગુલાબ પણ જાગૃત ફેલાવવાનો પ્રયાસ પણ કરશે. અને રાજકોટના બાદ સુરક્ષા પણ લોકોએ હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે અમૂલ દૂધમાં ભાવમાં કોઈ ઘટાડો નથી થાય. સમાચાર હતા કે જીએસટીના ભાવમાં ઘટાડો થયા અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થશે, પણ ભાવમાં કોઈ ઘટાડો મામલે અમૂલે સાફ ઇનકાર કર્યો છે અને અમૂલના દૂધના ભાવમાં કોઈ જીએસટી ઘટવા છતાં કોઈ ફરક પડશે નહીં અને ભાવમાં યથાવત જ રહેશે. આટલા દિવસથી લોકોની આશા હતી કે દૂધના ભાવ ઘટશે અને તેમની આશાઓ પણ પાણી ફરી વળ્યું છે. તાજા દૂધ પર પહેલાંથી જ જીએસટી શૂન્ય છે. માત્ર અલ્ટ્રાફેટ એપરેટ દૂધના ભાવ ઘટશે અને બાવીસથી સપ્ટેમ્બર જીએસટીના નવા દરો અમલ થશે. વધુ આગળ વાત કરીએ કે ઘર બનાવવા માટે સરકાર આપશે એક લાખ રૂપિયાની સિત્તેર હજાર રૂપિયાની સહાય.
પીડિત તે દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ ઘર વિખરી પછાત વર્ગના લોકોને નવી મકાન બાંધવા માટે એક લાખને સિત્તેર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. યોજનાના પાત્રમાં આવક મર્યાદા છ હજાર છ લાખથી નક્કી કરવામાં આવી છે. અરજી સાથે જરૂરી દસ્તાવેજો જેમને જાતિના દાખલો, આવકનો પુરવઠો, જમીનની માલકીની વિગતો અને રહેઠાણ પુરવઠો વગેરે જોડવાની જરૂરી. મકાન બાંધકામ પૂર્ણ કરવાની બે વર્ષની રહેશે. વધુ આગળ વાત કરીએ, એક કરોડમાં ઘરોમાં મફત વીજળી, એક કરોડ ઘરો લોકો મફત વીજળી. સરકાર નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના બજેટ એંસી ટકાથી વધારીને વીસ હજાર કરોડ કર્યું છે. જેનાથી ગયા વર્ષે જાહેર કરાયું હતું કે મુખ્ય સોલાર રૂફટોપ કાર્યક્રમ વેગ મળશે અને સરકાર નાણાકીય વર્ષમાં બે હજાર સત્યાવીસ સુધીમાં સોલાર રૂફટોપ ઇન્સ્ટોલની સંખ્યા વર્તમાન આઠ આઠ હજાર વધારીને એક કરોડનું કરોડની પહોંચવાની યોજનાઓ ધરાવી રહ્યા છે. ચાલીસ ટકા સુધી સબસિડી પણ પૂરી પાડવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભાવનગર ખેડૂતો માટે ખુશખબરના ઓક્ટોબર બે હજાર ચોવીસના પાક નુકસાન માટે કૃષિના રાહત પેકેજ જાહેર. ભાવનગર જિલ્લાના ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે અને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા ભારે વરસાદને કારણે કપાસના પાકને થયેલા નુકસાન માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર બે હજાર ચોવીસથી જાહેર કરવામાં આવ્યો છે. અને આ પેકેજ ભાવનગર જિલ્લાના મહુવા, સિહોર, ઘોઘા અને ઉમરાળા તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ નિર્ણયથી પાકને નુકસાનને વેઠનારા હજારો ખેડૂતોને આર્થિક સહાય પણ મળે છે. અરજીની પ્રક્રિયાની સમયમર્યાદા રાહતની પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ તાત્કાલિક અરજી કરવાની રહેશે અને અરજી કર્યા પછી બીજી સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થયેલા આગામી પંદર દિવસ સુધી ચાલશે. અને ખેડૂતોએ આ સમયગાળાના ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગ્રામ પંચાયતને ખાતે વીસી વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રાઇઝ મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી કર્યા બાદ કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની રહેશે નહીં, એ જ મોટી રાહત છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર. કામ નહીં કર્યું હોય તો નહીં આવે પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને આગામી એટલે કે એકવીસમા હપ્તાની લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂતોને આઈડી ફાર્મર રજિસ્ટ્રેશનની નોંધણી ફરજિયાત કરવાની રહેશે. રાજ્યના ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન શરૂમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોને સત્વરે ખેડૂત આઈડીની નોંધણી કરવાનું ખેડૂત નિયામક કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવી રહ્યા છે. રાજ્યમાં બાકી રહેલા ખેડૂતોને સત્વરે ફાર્મર રજિસ્ટ્રેશન નોંધણી કરાવવાની રહેશે. તે માટે અત્યારે ગ્રામ્ય કક્ષાના ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે.
ખેડૂતોએ લાભાર્થીઓને સ્વતરે નોંધણી કરાવવામાં ગામ તલાટી કમ મંત્રી અથવા ગ્રામ સેવકોને સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ એપ્લિકેશન માધ્યમ પર નોંધણી કરી શકે છે. એટલું જ નહીં, કોમર્સ સર્વિસ સેન્ટર્સ સીએસસી અથવા ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેશન મારફતે પણ ખેડૂત નોંધણી કરી શકશે. વધુ આગળ વાત કરીએ કે સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે ઓઇલ કંપનીની પહેલી તારીખે સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. જો કે એપ્રિલ મહિનાથી આમાં કોઈ ફેરફાર થયો નથી અને સીએનજી અને પીએનજીના ભાવમાં છેલ્લો ફેરફાર નવ એપ્રિલના રોજ થયો હતો, જ્યારે મુંબઈ સીએનજી પીએનજીમાં ઓગણએંસી પોઈન્ટ પચાસ કિલો અને પીએનજી રૂપિયાના ઓગણપચાસ યુનિટ હતો અને છ મહિનામાં વધારીને ચોથી વખત કરવામાં આવ્યા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચાંદીની ખરીદી પર નવા નિયમો. સરકાર હવે સોનાની જેમ ચાંદીની વેચાણ અને ખરીદી અંગે કડક બનવા જઈ રહી છે. ચાંદીના દાગીના પર હોમ માર્કેટિંગ ફરજિયાત બનાવવાની તૈયારી ચાલી રહી છે અને તેનો અર્થ એ છે કે ચાંદીની શુદ્ધતા અને ભાવમાં પારદર્શિતા વધશે અને રોકાણકારોને ખરીદદારોને હવે વધુ વિશ્વાસ સાથે સોદા મળશે. અને નિષ્ણાતો હવે કહે છે કે આ ચાંદીના ભાવ પર અસર કરી શકે છે. ચાંદીના દાગીના ખરીદવા અથવા રોકાણ કરવાની યોજના બનાવવાની રહેલા લોકો નવા નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે ફેરફારો. પહેલી સપ્ટેમ્બરથી એસબીઆઈ કાર્ડ ધારકો પર નવા ચાર્જ લાગુ થશે અને બિલ ચૂકવણી, ઇંધણ ખરીદી પર ઓઇલ ખરીદી દરમિયાન તમારે વધારાના ચાર્જ ચૂકવવા પડી શકે છે અને ઓટો ડેબિટ નિષ્ફળતા બે ટકા દંડ વસૂલવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય વ્યવહારો પર વધુ ચાર્જ વસૂલવામાં આવે છે અને રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. તેની તમારા ખર્ચનું અગાઉથી સંચાલન કરો છો. જો તમે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો તો અથવા ખર્ચ અગાઉ ટ્રેક રાખો, જેથી બિનજરૂરી દંડ ટાળી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ. કેટલીક બેંકો એટીએમ ઉપાડવા પર નવા ચાર્જ લાવવાની તૈયારી કરી રહી છે અને નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડવા પર વધારાનો ચાર્જ લાગે છે અને રોકડ ઉપાડવાને બદલે ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવાનું સારું લાગે છે. વધુ આગળ વાત કરીએ કે એફડી વ્યાજ દરો. બેંકોના ફિક્સ્ડ ડિપોઝિટ પર વ્યાજ દર પર બદલાઈ શકે છે. હાલમાં વ્યાજ છ પોઈન્ટ પાંચ ટકાથી સાત પોઈન્ટ પાંચ ટકા સુધી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ભવિષ્યમાં દરો ઘટી શકે છે. જો તમે એફડી કરવા માંગતા હોય તો વહેલા નિર્ણય લેવાની ફાયદાકારક બની શકે છે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે કપાસની આયાત ડ્યુટી મુક્તિ એકત્રીસ ડિસેમ્બર બે બે હજાર પચીસ સુધી લંબાઈ. કેન્દ્ર સરકાર કપાસની આયાત ડ્યુટીમાં મળતી મુક્તિની અવધિ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવાઈ છે. અગાઉ આ છૂટછાટ ત્રીસ સપ્ટેમ્બર સુધી હતી. આ પગલામાંથી કાપડ ઉદ્યોગનો મોટો લાભ થશે, કારણ કે યુએસ ટેરિફ નીતિના કારણે ઉદ્યોગ પર ભારે અસર પડી રહી છે. ભારતે ચાલીસ દેશોમાં કાપડ નિકાસ વધારવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી દીધી છે અને સરકારના આ નિર્ણય નિકાસમાં વૃદ્ધિ અને ઉદ્યોગને રાહત મળી રહે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો પાસે કેટલાક ટેકાના ભાવ ખરીદવાના એક સપ્ટેમ્બરથી ઓનલાઈન રજિસ્ટ્રેશન. ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવ પાક વેચાણની નોંધણી એક સપ્ટેમ્બર શરૂ કરવામાં મગફળી, મગ, અડદ, સોયાબીનના પાકો માટે રાજ્યભરમાં ઓનલાઈન નોંધણી થશે. જે માટે સરકારના કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે ખેડૂતોને સમયસર નોંધણી કરવાનો અનુરોધ કર્યો છે. અને કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી અન્નદાતા આયાત સુરક્ષા અભિયાન અંતર્ગત રાજ્યના મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકોના ટેકાના ભાવ ખરીદી માટે આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે અને રાજ્યના તમામ ખેડૂતોને એક સપ્ટેમ્બર પંદર સપ્ટેમ્બર સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઇન્સ્ટાગ્રામ કેન્દ્રો મારફતે વિનામૂલ્યે નોંધણી કરાવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ભૂલકાઓ માટે સારા સમાચાર, તારીખો જાહેર. ગુજરાત શિક્ષણ વિભાગે શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડ્યો છે અને શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે દિવાળી વેકેશન સો ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું રહેશે અને જ્યારે ઉનાળુ વેકેશન ચાર મે બે હજાર પચીસ છવ્વીસથી સાત જૂન બે હજાર છવ્વીસ સુધી કુલ પોત્રીસ દિવસનું રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓને, વાલીઓ અને શિક્ષકોને રજાનું આયોજન સરળતાથી કરી શકશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સર્વોત્તમ ડેરી પશુપાલકોને ભેટ. ભાવનગર જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદક સંઘને પચીસ ઓગસ્ટની મિટિંગમાં સર્વોત્તમને ઠરાવ પાસ થયા હતા અને મોંઘવારીને કારણે અને ચોમાસાના ખેતીની આવક બંધ રહેતી હતી. કોઈ પશુપાલકને સહાયરૂપ થવા માટે દૂધના ખરીદવાના વધારાના કરાયા હતા. હાલ કિલોના ફેટે આઠ રૂપિયાને સિત્તેર રૂપિયા ચૂકવતો હતો, તે ત્રીસનો વધારો કરીને એક સપ્ટેમ્બર નવ રૂપિયા નક્કી કરાયા છે. આ વધારાની સર્વોત્તમ ડેરી ગુજરાતનો સૌથી વધુ ખરીદી ભાવ આપણી ડેરી તરીકે ઓળખવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા નવી યોજનાઓ જોવે. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમના પાક સીધા ગ્રાહકોને વેચી શકે છે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે પીટીઆઈ સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા હતા અને આ વાતમાં કહી હતી કે કેન્દ્રીય પ્રધાનમંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે farm to compute merger model ખેડૂતોના મત નફો મેળવવામાં મદદરૂપ થશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે લાભદાયક છે આ પાંચ મોટી યોજનાઓ. ખેડૂતો માટે પાંચ યોજનાઓ છે ખેડૂતો માટે ઉપયોગી. જો કે તમે આયોજિત નથી કરતા તો વહેલી તરીકે આ યોજનાઓ અરજી કરીને લેજો. આવક વધારવાના મદદરૂપ કરવા માટે સરકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજનાની મદદ સિંચાઈ લઈને નાણાકીય સહાય સુધી તમામ બાબતોને પૂરી પાડવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ઓગણીસો અઠ્ઠાણુંમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમની હેઠળ કૃષિ માટે પર્યાપ્ત કેન્દ્રની યોજનાઓ હેઠળ ભારત સરકાર ખેડૂતોની કૃષિ માટે સરકારી સબસિડી રૂપે ચાર ટકા રાહત દર કૃષિ લોન સાથે સહાય પૂરી પાડે છે. અત્યાર સુધી બે પોઈન્ટ પાંચ કરોડનો યોજનાઓ લાભ લીધો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે તો તમારું રેશનકાર્ડ રદ થઈ જશે. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશનકાર્ડ જથ્થાને નવો નિયમો જાહેર કર્યો છે, જેમાં દેશના કોઈપણ રાશનકાર્ડ ધારકોને છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો નથી તો તેનું રાશનકાર્ડ આપોઆપ રદ થઈ જાય છે. આના સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કરીને રેશનકાર્ડ લઈને ચાલતી કાળાબજારને ડ્યુટીનો મુદ્દાઓ લઈને સરકારે આ નિર્ણય કર્યો છે.
Yeah.